હેલો, હા,
સાંભળો, મેં જોરદાર કરી નાખ્યું.
હું કર્યું તે બાજુ?
મેં શું કર્યું, મેં છે ને એમેઝોન પરથી શોધી શોધીને મોંઘી મોંઘી આઈટમો ઓર્ડર કરી દીધી.
હે,
હવે સાંભળો, હવે છે ને આઈટમો ઘરે આવશે ને એટલે હું ના પાડી દઈશ કે નથી જોઈતી એમ.
પણ આવું કેમ?
પેલા ટ્રમ્પે પચાસ ટકા ટેરિફ કર્યું ને, એનો આપણે આ રીતે બદલો લેવાનો એમ.
અલા તું દોસ્ત, પહેલી વાત તો એ કે તને સરકારે જવાબદારી આપી છે આ બદલા લેવાની, અને બીજું એ કે આ રીતે બદલા લેવાય?
હા, મને જે સૂઝ્યું એ મેં કર્યું.
ખોટું સૂઝ્યું છે, પણ એનું કશું નુકસાન નહીં થવાનું. રિફંડની પોલિસી હોય આ લોકો પાસે.
આ તો કઈ નહીં,
કઈ નહીં નહીં, મને એમ કે કે તે પેલું કેશ ઓન ડિલિવરીનું ઓપ્શન રાખ્યું હતું ને, એટલે તે મારા કાર્ડથી પેમેન્ટ નહીં કરી નાખ્યું ને, તો હવે આ કપાશે મારામાંથી.
એટલે એવું બધું મને ખબર નહીં.
તો ચિંતા ચિંતા ના કરશો, એ રિફંડ આવી જશે પાછું.
એટલે આ બધું કર્યા કરવાનું મારે યાર. તું હેલો પણ ખર્ચો કરાવી દે છે, બોલ.
શું હવે?
તું બિઝી રહે, કંઈક ને કંઈક કામમાં વ્યસ્ત રહે, નવરી ના બેસ.
ઓકે, તો પછી બ્યુટી પાર્લર જઈ આવું છું.
પાછો ખર્ચો ના. હેલો બે, એ આખો સ્કેમ છે. હેલો બે યાર.
શાંતિ.